વડોદરા જિલ્લા ભાજપાના અધ્યક્ષ રસિક પ્રજાપતિનું તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા નું ભાજપા સંગઠન હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું વડોદરા જિલ્લા ભાજપાના પ્રમુખ અધ્યક્ષ રસિક પ્રજાપતિ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ જિલ્લા મહિલા મોરચા મહામંત્રી રેશમાબેન પટેલ પાદરા ભાજપા શહેર પ્રમુખ દીપેશ પંચાલ મહામંત્રી દિલીપસિંહ રાજપૂત ઉર્ફે હિલી મહામંત્રી રાજેશભાઈ અમીન તાલુકા ભાજપા પ્રમુખ સંજયસિંહ પરમાર મહામંત્રી રાકેશભાઈ પટેલ મહામંત્રી ભીમસિંહ પરમાર સહિત પાદરા તાલુકા અને શહેરના તમામ હોદ્દેદારો તેમજ પાદરા નગરપાલિકાના કોર્પોરેટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિએ પોતાના સંબોધનમાં હોદ્દેદારોને સંગઠનને વધુ મજબૂત કરવાનું માર્ગદર્શન આપ્યું હતું તેમજ છેલ્લા કેટલા સમયથી ભાજપામાં જોડાયા પછીના તેમના અનુભવ પણ પરિચય બેઠકમાં રજૂ કર્યા હતા બીજી તરફ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ હોદ્દેદારોને પ્રોત્સાહિત કર્યા હતા અને આવનારી નગરપાલિકા જિલ્લા પંચાયત તાલુકા પંચાયત સહિતની તમામ ચૂંટણીઓમાં ભાજપાનો ભવ્ય વિજય થાય તે દિશામાં કામ કરવા માટે હોદ્દેદારોને પ્રોત્સાહિત કર્યા હતા પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા વડોદરા જિલ્લાની અંદર હમણાં સૌ મંડળના હોદ્દેદારો જેમાં કે પાદરા તાલુકો અને પાદરા નગરના નવની સૌ હોદ્દેદારો સાથે આજે પરિચય બેઠક છે ત્યારે સૌ હોદ્દેદારોનો પરિચય કરશું અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાને આગામી કાર્યક્રમ વિશે થોડુંક માર્ગદર્શન આપશું અને એ કાર્યકર્તાની જેની નિમણૂક થઈ છે એને સૌ ધારાસભ્ય આજે ચેતનસિંહ ઝાલા અને પ્રમુખશ્રી શ્રી સૌ સાથે મળી એને અભિનંદન આપશું અને આગામી કાર્યક્રમની માહિતી આપશું ચલો નગર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત હોદ્દેદારોની આજરોજ પરિચય બેઠક રાખવામાં આવી હતી જેમાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસીકભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને સૌને પોતાનું જે અનુભવ છે વર્ષોનો અનુભવ સંગઠનમાં કામગીરી કરવાનો તેને સૌને માર્ગદર્શન આપ્યું હતું અને આ માર્ગદર્શનથી ભારતીય જનતા પાર્ટી મજબૂત વધુ મજબૂત થાય અને સૌ કાર્યકર્તાઓ સારી રીતે અને બૂથ સુધી કામ કરે તેવી તેમને સૌને માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો